અમે બધા આવ્યા છીએ મંદિરે દર્શન કરવા. તો રાજકોટથી ગામડે આવ્યા છીએ, ધ્રોલ વાડી ખેતર.
આ હું યાર કાળું કાળું કાળું.
છે.
હોય, તોફાન ન કરે. ઓલા બાપા જો તલવાર લઈને ઊભા છે.
હા.
હા.
રહ્યા બાપા.
આ છોકરા તો ફન
રહ્યા બાપા.
આ તો આ લોકોનો સાઈડ નો રહ્યો ને ખાંભી. હે, અહીંયા કઈ દી નવી.
મેં મને બોલતા.
સાઈડની ખાંભી તો આ ખાંભી તૈયાર દીધી નવી.
વાડી ખેતર સરસ છે.
જા શેરીને બેઠા હતા વાણા મોરા.
આ મંદિર હમું છે.
અમારે ત્યાં હાલીને જવું પડતું વાણા લેવા કરવા. પછી બાપાને રજા લઈને પછી અહીંયા લઈ લીધા બધા ભાઈ.
હા.
એમાં જીનથી કૂતરા કૂતરા માથે મૂતરે છે કે
હા.
ગામડાનું વાતાવરણ છે.
કે આવતા રહીએ, રજા લઈએ ને તો અહીંયા લઈ લે.
રાજકોટથી આવ્યા છીએ તો બહુ ખૂબ જ મજા આવે છે.
હા.
પછી ભર્યું કર્યું હતું, બેહાડ્યા હતું.
હે, સારું કર્યું.
ખેતરવાડી બધું છે.
હાલ તક બેઠા હતા બધા.
સ્વીટ આવે એમ થાય કે જેલમાંથી સ્વીટ આવે.
હેલો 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 હેલો.
હળવે.
ધ્યાન રાખો.
આ લાગ્યું, આ પગમાં લાગ્યું.
ઢસકાઈ ગયું.
ભાઈ બાપા એને મેં પણ અહીંયા એક બાજુમાં ખાંભી છે, એ હરિજનની ખાંભી છે.
હા હા
પણ અહીંયા એવું અમે રાઠોડ પૂજે, પણ એ જે હરિજનની ખાંભી થોડીક બાજુમાં, એ બીજા લોકો એટલે એ એલા
હા.
ફદડ ફુરકા કહેવાય ને, હે?
ઢીંગાણામાં આ હોય હાર વાર, એટલે એને પછી પૂછતા હોય.
હા, એ જ્યાં બારવટે મારી નાખ્યા હોય ને એવી રીતે ધીંગાણામાં મરાણા છે. હાંડડાની મંદિર છે અહીંયા.
બધા દર્શન કરવા આવ્યા છે.
ના ના, એ કાયદેસર એને ગાયો માટે જીવન આપ્યું હોય.
જો
અહીંયા અને ધડ પડ્યું ખેતરમાં સીમમાં, તો ધડને પૂજવા જતા અમે બાર હકમાં દરબાર બેહાડ્યા હતા ને ત્યાં નતા પૂજતા.
હા. હા, ભરતભાઈ. હા, તો રોડ બાજુ હતો.
પછી ધડ ને મસ્તક બે ભેગું કરી પછી પાથર મંદિર મોટું કરાવ્યું.
હમ.
ડેમનું મોટું આ પાયર છે ને એ બાજુ નીચે કર્યું.
હમ.
જૂનું ગામ હતું.
શું કહેવાય ને, ફદડ ફુરકા શું કહેવાય આને?
સુરાપુરાનું એક વિશાળ મંદિર છે. અહીંયા એક વિશાળ આખા સૌરાષ્ટ્રનો મોટો વિન્ડ ફાર્મ છે, પવન ચક્કીનો સરકાર દ્વારા.
સુરભ. તો આ પવન ચોકી છે, તમે જોવો અમારા ગામની હો.
અને નાખી દો આજુ નદીમાં. આવા તો દે નદી.
તો અમે જઈ રહ્યા છીએ. હા, યુટ્યુબ ફેમિલી, તમે જઈ બધાય. એટલા જણા આવ્યા છીએ, છોકરા અને બધાય.
તો બધા શોર્ટ વિડીયો વધારે જોવે છે, આ કોઈ જોતા નથી. તો મને તમે લાઈક સબસ્ક્રાઈબર નહીં કરો તો વિડીયો બનાવવાની મને મજા નહીં આવે. અને પૂરું ગામ તમને બતાવીશ. અમુક યુટ્યુબરને ગમતા હોય ગામડાના વિડીયો, તો તમે જોઈ શકો છો. અમે ગામડે જઈ રહ્યા છીએ, હજી ગયા નથી, પણ સુરાપુરાના મંદિરે દર્શન કરવા આવ્યા હતા, પગે લાગવા આવ્યા હતા. હું બહુ થાકી ગઈ છું. રાજકોટથી આવ્યા છીએ, બધા જઈ રહ્યા છે. અને તડકો આવે છે my friend, તો તમે જોઈ શકો છો આ પવનચક્કી છે, પવનચક્કી હાઈવે રોડ. મને બહુ તડકો આવે છે એટલે હું તમને બતાવી ન શકતી.
ગુંજલા
રાજકોટ જેવો જ રોડ છે, ગામડાનો રોડ પણ રાજકોટ જેવો જ છે.
ગુંજલા.
તો અમારી આ ઠૂણઠૂણિયા જેવી રિક્ષા છે, એમાં બેઠા છે.
હાલો ભાઈ જાઓ પપ્પા ઓલા.
વાડીનું વાતાવરણ.
એના સમૂહમાં જ છે ખારવા.
તારું નામ શું છે?
રોના.
હે,
રોના.
તારું નામ?
તમારાથી રામ રામ.
આ છોકરાનું મજા આવી ગઈ છે, ગામડે જાય છે એટલે
એ બધા કેટલા એક થયા હોય, એવા એક જ કોઈના બે બે ત્રણ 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 થઈ ગયા હોય.
પાસ છે.
હાલો ભાઈ હાલો, ગામડે જવાનું. હાલો હાલો, સાંબર માથા પર હાલો
સાંપર માથા પર, સાંપર માથા પર.
હાલો, ખબરાવ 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 ખબરાવ, હાલો કબરા જવું હોય ખબરાવ, હાલો ખબરાવ.
અમારા છોકરો છે ને એ બહુ સારા મિત્રો બહુ જ છે, મસ્તી બહુ કરે આ છોકરો રહ્યો.
હવે ખાવ કાચું જેવું ખાવું, કાચું જેવું.
એ કાકીને દે. હમણાં પપ્પા લઈ લે લે.
બે
મીઠું તો આપે જી.
અરે મારે.
મને એવું ના
આ વાડીના જઈશે ને કા
હા,
મીઠા એમ તો ખાવું કિશન તમારે?
મેં તો ખાધું. લેવાય
મને અઠાણિયા બોલો તો લઈ
ભણીએ.
આવું હે શું મોટું.
અડધો કિલો લઈ લે ને કાકા હાટું નહીં.
પપ્પા નહીં ખાય?
હે
કિશન પપ્પા ખાય તો લઈ લ્યો.
છોકરા હોય તો તારું કામ.
વાડીના બોર છે કા?
હા,
મસ્ત હતા.
શેઠ રાજકોટથી આયા ધક્કો ખાધો.
હે.
બોરા બોરા મનાણા. બોરા હાથથી તો ઓલા અહીંયા કઈ
હાથે ખાવ તો ભલે પાકા ખાવ.
વાડીના.
તાજા જ બોરા અત્યારના.
વાડી બતાવજો, વાડીમાં
હા રે, આગળ કિલોમીટર.
એવું છે.
હા, આવડી બધી નોટું છે.
પછી એક છે છેલ્લી હોય છે.
છેલ્લી છે.
આમાં શું કરવા શેઠ ભેગા જ છે, ઓલા 50માં લઈ ગયો.
અચન દઈ દીધા.
એ ના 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 ના,
હું કાં હવે સેવા કરશે ને?
એવું તો નથી કરવું, તો નથી લેવા ભાઈ, અમારે દેવાના દેતા હોય.
ઉભો રે, આવે
ના, દઈ દ્યો તમે.
તો હું લઈ લઈશ, પણ હું પૈસા લઈ લઈશ, પણ હું કઈ મૂકીશ નહીં રે.
ના ના, દઈ દ્યો કિશન ભાઈ.
અરે પણ હું મૂકી ક્યાં, હું લઈ લઈશ એમ તો કઉ છું.
આમ બે ભાઈ સમજી જાય છે.
લઈ લે.
આ એમ છોકરો આ છે ને ગોલા ખાય છે.
ગોલા ખાય છે. લઈ લાવો તો.
હા, પાંચ ને હાલે 5 કિલો નથી.
કેટલા લે કિલો?
મારે તો અડધો કિલો જ દીધા મેં તો.
હવે બસ હવે.
કેવી રિક્ષા, ટૂંટુણિયું રિક્ષા છે અમારી.
એ બે બસ હવે માપમાં મીરા પડી ગયા થાપો હમણાં.
એમ નો લેવાય, જબલા મળ્યા.
આ તો ઓલો કાયલો. આ બેઠેલી આપણી જ છે હો.
તો સામ પર આવો તો અહીંયા બોર જરૂર લેજો, બહુ જ મીઠા હે.
લાવ ને તારા બાપ પોકી.
આજ તો બધા બોરા હું જ લાવું.
હાલ હવે.
અહીંયા બેઠો અહીંયા આપણે એમને અહીંયા
જીરું નો નાખે, જીરું નાખે.
પેલા ઓલા બાપા રહેતા ખેતરમાં ધીરે મરી ગયો.
આ આ ગામડો કાંડો આ
હા હા, ગાંડો.
પણ ઘા કરતો.
અમે હીરાગઢ અહીંથી હાલીને જતા હતા, બહુ
અમારા ગામની
આ વાણા મારતો બધું કામ.
વાંહે ત્યાં જાતો તો ઘરમાં બેઠો હોય આમ ટોપો ઓઢીને.
પહોંચી ગયા ગામડે.
હા, પછી લખ્યું તો પ્રસાદ.
બોલ દ્યો.
જય શ્રી રામ, જય પ્રભુ. અમારું નવું ઘર છે પણ તાળું મળેલું છે.
ગામડે પહોંચી ગયા.
પપ્પા ગામે ગયા છે, હમણાં આવે એટલે તાળું ખોલે. પણ આ અમારું નાનું અમથું ચીકુવાળું ઘર છે. ઉપર ચીકુ છે, મોટા મોટા ચીકુ.
આ ચીકુ હે, હા.
તમને દેખાય ના દેખાય પણ ખાવા નહીં મળે, દેખાતા હોય તો બરાબર. સરસ મજાનું ઘર છે. જય શ્રી રામ. 2 કલાક 3 કલાક.
નાનું એવડું ગામડું છે અમારું.
હા, ઓલો લાખો હમણાં રિક્ષા તાર માથે હા, હમણાં હમણાં 2-2.5 કલાક જ છે.
બહુ નાનું ગામ છે. તો આગો જાજે. ગામડું છે આ નાનું એવડું તો અમારા કિશન પાસે. અને આ તાળું માર્યું છે એ ઘર છે.
અમારે દેશી ભાષા છીણા.
અમે આવી ગયા છે ગામડે. તારું નહીં લો. આવું ઘર છે ગામડે, જોઈ લ્યો તમે. થાકી ગયા હો. આ રૂમ છે, બંધ છે એટલે લાઇટ નથી. ઓલો રૂમ છે. નિશાળે જાહે કિશન.
એક મજાક કરી તોય
લાવ તો એક ચોકલેટ મને.
પાન મસાલા જ દેજો, ઓલી નો લેતા.
નિશાળે
ઓલે કઈ ગઈ બીજું?
ત્યાં ગઈ કોફી હતી જ ખરી.
એ તો ખવાઈ ગઈ, ખાઈ ગયા.
આ કઈ આ નથી બાય.
આ ને આ કે બીજી?
નહીં.
જય શ્રી કૃષ્ણ, જય સિયારામ. હવે વિડીયો બંધ કરું છું. બધાને રામ રામ.